તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે અને જય માતાજી અને જય બાપા સીતારામ. તો આપણે સીધા તો વીઆઈવા સીવી વાળીએ અને આપણે રીંગણીમાં આવી ગયો છે વાયરસ. હા જુઓ, રીંગણીમાં વાયરસ આવી ગયો છે એટલે કે ઝુમરાઈ ગઈ છે, એટલે આપણે એ ઉંબળવી છે. અને હવે તો મોસ્ટલી તો ઉંબળી તો નાખી છે. આ જો ઢગલો અહીં કર્યો છે ઉંબળેલી. આ વાયરસ આવી ગયો, આ નવી ફૂટ મેકીને એ વાયરસ કહેવાય અને ઝુમરાઈ ગયેલી કહેવાય. એટલે એને સાથે આપણે રીંગણું બીંગણું કાંઈ આવે નહીં. અને એક ઢગલો અહીંયા છે અને હજી તો આપણે બે ઢગલા આગળ પડ્યા છે અને એક થુંદડીમાં બાંધીને સિદ્ધરાજની મમ્મી છે તે નાખવા ગઈ છે. આ જો એક ઢગલો અહીંયા પડ્યો છે અને એક ઢગલો છે આગળ. અને પછી આપણે છે તે જ્યાં રીંગણા પહેલાંના હતા એ આપણે ગઢા થઈ ગયા છે, એટલે એને છે તે આપણે તોડી લેવાના થશે. આ જો આ ઝુમરાઈ ગયેલાનો ઢગલો છે. અમુક જે ડાળું ઝુમરાઈ ગયું હોય ને એને ડાળું કાપી લીધી છે અને આખી ઝુમરાઈ ગઈ હોય એને આખી ઉંબળી લીધી છે. આ જુઓ ખાલા પડી ગયા. અને હાલો તે હવે છે આપણે પેલા રીંગણા તોડી લેવી અને પછી આમાં મારવાની થશે દવા. તો ચાલો ફેમિલી, આપણે છે તે હવારના વારે આપણે ઝુમરાઈ ગયેલી જે વાયરસવાળી રીંગણી હતી એને ઉંબળી હતી અને પછી આપણે રીંગણા તોડી લીધા હતા. એ હાલો હમણાં તમને બતાવીશ. ગઢા ગઢા હતા. અને હવે છે તે બપોર પછીનો સમય થઈ ગયો છે અને વાગી ગયા છે 3 અને આપણે જો રીંગણી આમાં આપણે છે તે એક છંટકાવ હોત કરી નાખ્યો બપોર વસાળે. ને આ જુઓ પાછા રીંગણા મીણ્યા છે આવવા. આ જુઓ, અને આપણે મોટર કરી દીધી છે ચાલુ, કારણ કે ઓલી પાસે તે આપણે મકાઈ ને એ રહ્યું ને એમ પાસે જાય પાણી. અને આમ પા આપણે જે ખંપાળી હાંકવાની છે, કારણ કે આ બધું હજળ બંધ થઈ ગયું છે ને તે આપણે થોડુંક છે તે કૂણું પાડી દેવી. એ તો ખાલી લીટા જ કરવાના છે. અને આવડું આ ખડ હોય તે ઉંબળેલી છે, આ ઝીણું ઝીણું રહ્યું એ. અને અત્યારે જાય પાણી આમ પા. તો હાલો ભાઈ, આ ક્યારે આમ જાય છે પાણી. અને પછી
પછી હું ફેરવો નાખું.
આ એક કેરો પીવાનો, આ એક કે જે બાકી છે કા, એ બે બાકી છે કા, તો હજી બે બાકી છે કેરા.
એક ઓલો બાકી બે ને બે
અને પછી લાવવા જવાનું થાય છે ઓલપા ઓલું ખડ જે ઊભું ને આ તલની ઓલપા વટીને અને આ મરચીનો રોપ સોંપ્યો છે. જો એ તુર પડી ગઈ આડી, જો ઊભી નથી કરવી,
એટલા પડે ને પાણી આવે શું
ઊભી નથી કરવી.
ફેરવી છે ને.
તો હાલો ભાઈ, આ કેરો વાળવો પડે એવું નથી લાગતું. હા, જો હવે ફૂટી જાય છે. આ વરસાદ આવ્યા પછીનો બધો માહોલ આવો થઈ ગયો. આમાંય ત્યાં જુઓ રીંગણી છે, ત્યાં મકાઈ હળવે હળવે ખવાઈ દેવાની છે. તો હાલો, મોટર છે તે મારા પપ્પાએ એના ટાંકી ભરવા જે કૂવા પાસે પડી છે એ ભરવા વેચી કરી હતી, એટલે આપણે જે પાણી જાય એ જવા દીધું રીંગણીમાં. અને આ જુઓ રીંગણા આપણે હવારના વાડે જે તોડ્યા ને એ આવા ગઢા ને હેડેલા ને એવા બધા છે. અને આ બાકલ રાખ્યા છે બી ના કરવા, આ શાક કરી એવા થોડાક છે. હા,
મસ્ત કાના હે,
મસ્તીના હોય રીંગણા પણ
મસ્ત ના ભણતું કરે પાકી ગયો.
ભરતું કરી પાકી ગયા છે. અને આપણે છે તે આ ખંપાળે પડે ને એ હાંકી વાળે છે અને આમાં લીટા કરી નાખ્યા. હા જો આવી રીતના જ્યાં સુધી ખડ લીધું હતું ને ત્યાં સુધી તો આપણે કમ્પ્લીટ લીટા થઈ ગયા છે. અને હવે પાછા આપણે વ્યા જઈશું ખડ લેવા.
લીટા ને હાઈતે હાઈતે.
હાંકી હાંક્યું કા હવે ખડ લેવા વ્યા જઈશું ને.
હા, મેં ખડ લેવા આવું પડશે,
પછી રીંગણી મોટું થઈ ગયું છે એટલે લેવે ને, બીજું ન લેવે કાંઈ નહીં.
પણ મને માથું દુખે.
માથું દુખતું હોય ને તો હુઈ જાય, સીધું ડાક વડે કરી માથું ખોટે ખોટું.
હા, શું લેવાનું, માથું દુખે છે, મને ખડ લેવું નથી. હાલો તો જો અહીંયા તો મીણાશે પાણી બાણી પીને અને ખડ લેવા. ખડ લેવાની મજા આવતી હશે ને.
હા, ખડ લઈ લેવી એટલે ઉપાધિ નહીં ને. પછી આ રીંગણીમાં ફાલ ને બધું આવવા માંડ્યું છે હવે.
ફાલ ને એવું તો આપણે ફૂલડા ને એવું થોડું થોડું દેખાય છે કાંઈ તો આવું એવું દેખાય છે થોડા થોડા.
હા હા, જો એમ તો આવ્યું છે ઓલે આમ હેઠ વાટમાં જ બહુ છે.
હવે
આ સાયો પડે છે ને લીમડાનો, લીમડાનો સાયો પડે છે ને એટલે ઓછો આવ્યો.
આવી જાય. સાંયે તો માણા નથી કહેતા, સાંયે બહુ મોલાત ન થાય. તો આપણે જો તો ઓલી રીંગણી કેવડી છે ને આ રીંગણી તો ખાલા ખાલા ને બીજી પારવી પારવી આમ પાદરી એક ડાળ જ તે ઓલી વખડા આડી જશે આમ આગળ.
હા,
ના ખાલી પારવી પારવી છું. સાંયો છે, લીમડો છે એટલે
હા, પેલા આપણે છે આમાં હાંકી હાંકી વાળ્યું અને હવે મીણા છે એ ખડ લેવા.
ખંપાળીનો તો મણા લેવા હું જાઉં છું હવે.
હવે તો આ બે સાહ જ વેચ્યા છે, એટલે આ બે સાહ લેવા જાય ને એટલે આ રીંગણી ચોખ્ખી થઈ જાય. અને
હવે બે સી આ લીમડા લઈ જઈને કા ટૂંકા ટૂંકા આવડા બે
હા હા, જો ઓલી પર બીજા બે લેવાઈ ગયા.
નથી, બીજા બધા લેવાઈ ગયા. અને હવે આપણે જાય છે ભેંસ દો અને એને લેવાનું છે ખડ હવે કા.
હા હા, તો હવે મારે તો ખડ જ લેવાનું છે અને તારે ભેંસ દોવા જવાનું.
મારે તે દવા જવાનું છે.
હે, ઝાર વાટ લીધી?
હા, એક આવડી પૂળી વાટી મારે ઉપડે નહીં આવડી.
બસ.
એટલે મારે માનું ઉપડ્યું.
સવારમાં શું કરીએ?
સવારમાં હજી એમ તો બપોર લઈ ગયા, હમણાં 4 વાગે ગઈ નાખો. એ અડધો પૂળો પડ્યો છે, એક બધ ખડ પડ્યું છે અને એક આ પૂળો થઈ જાય.
તો થઈ જાય. તો હવે પડી ગઈ છે હાંજ અને આ જાય છે ભેંસ દોવા. તો તું ભેંસ દોઈ આય, પછી પાછી આવીશ કે
પાછી લાવવું જ પડશે ને એવું પડે
એ વાસી દુખત કરવાનું થાય ને.
તો હું જ જવાનું.
હા તે હા તે ઉપર ખટ કામ થઈ જાય એટલે.
હજી સવારનું નથી કર્યું. તો ભૂરીનું કરી આવું પૈસા
અને હું છે જેટલું થાય ને એટલું ખડ લઉં.
મંડીઓ લેવા બે વખત હું પૈસા અંક લઈ નાખું.
હો, લેવાય છે એટલું લેવાય.
અડધી રાત લગીને લો તો ન લેવાય રે, એમ લેવાય.
<laughs> સારું, તે હું છે ને હવે ખડ લેવા મળું અને આ જવા દે ભેંસ દોવા. તે એ હવે ભેંસ દોવે અને પછી વ્યા જઈશું ઘરે. અને આજ તો સીધુભાઈની છે ઘરે, કારણ કે ગયા હતા નિહાળે અને અમે બપોરે કંઈ ઘરે ગયા નતા, ભાત લઈને આવ્યા હતા. તો હાલો હવે છે આપણે ઘરે જઈને જ મળીશું. હાલો, તો અમે છે તે ભેંસ દોઈને વી આવ્યા છીએ ઘરે અને ઘરે આવીને આપણે વાળું હોત કરી લીધી છે અને છોકરા ને બોકરા ને બધા સૂઈ ગયા છે. અને હવે આપણે આ વિડીયો એડિટ કરવાનો થાય છે, એટલે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં લગી બાય બાય.